અમૂલ દ્વારા દૂધના ખરીદ ભાવમાં કરાયો વધારો, પ્રતિ કિલોએ દસ રૂપિયાનો કરાયો વધારો. અગાઉ આઠસો પંચાવન ભાવ આપતો હતો, જે હવે પછી આઠસો ને પાસઠ થયો. અમૂલ દાળના ભાવમાં પ્રતિ કિલો એ પચાસ રૂપિયાનો કર્યો ઘટાડો. દાળની સિત્તેર કિલોની બેગમાં પાંત્રીસ રૂપિયાનો ફાયદો. જૂનો ભાવ એક હજાર પાંચસો ચાલીસ હતો, જે હવેથી એક હજાર પાંચસો ને પાંચ રૂપિયામાં મળશે. જ્યારે પચાસ કિલોની બેગમાં પચીસ રૂપિયાનો ઘટાડો. જૂનો ભાવ એક હજાર પંચોતેર હતો, જે હવે એક હજાર પચાસમાં મળશે. અમૂલના આ નિર્ણયથી સાત લાખ પશુપાલકોને થશે સીધો ફાયદો.
જે દૂધના ખરીદ ભાવમાં વધારો કરવામાં આવ્યો છે અને ખાત એમાં દાણમાં ઘટાડો કરવામાં આવ્યો છે, શું કહેશો?
અમૂલ ડેરીના ઇતિહાસમાં પ્રથમ વખત દાળમાં ભાવ ઘટ્યા હોય એવું તમે સાંભળ્યું નહીં હોય, જ્યારે દૂધના ભાવ વધારો આવે છે. દાળમાં અમે પ્રતિ બેગે સિત્તેર કિલોના દાળની બેગમાં લગભગ પાંત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે અને દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે આઠસો પંચાવનથી વધારીને આઠસો પાસઠ આપવામાં હવે આવશે.
કેટલા પશુપાલકોનો ફાયદો થશે એનાથી?
સાડા છથી સાત લાખ પશુપાલકોને ત્રણેય જિલ્લા મળીને થશે.
ઓકે.